Bhavnagar શહેરમાં સ્વતંત્ર પર્વ દિવસની મોડી રાત્રે અસામાજિક તત્વોએ કરચલિયાપરામાં રહેતા યુવકના બહાર પડેલા વાહનોને સળગાવી દેતા ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવા પામી છે. ભાવનગરના ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં નિખિલભાઈ વાજા એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેઓ કરચલિયામાં ચીમનલાલ ચોક વોરા કબ્રસ્તાન દિવાલ પાસે રહે છે, ત્યારે 15 તારીખના રાત્રે તેઓ ઘરે આવીને સૂઈ ગયા બાદ મોડી રાત્રે 12:30 કલાક આસપાસ દેવ ઉર્ફે દેવો રાજુભાઈ મકવાણા ઘરે આવીને દરવાજો ખોલવાનું કહેતા અને ગાળો બોલતો હોય, જેથી દરવાજો ખોલવામાં આવ્યો ન હતો. આથી ઉશ્કેરાયેલા દેવ ઉર્ફે દેવો રાજુભાઈ મકવાણા બહાર પડેલા બેગમેન સ્કૂટર અને એક્ટિવા સ્કૂટરના પેટ્રોલના ઢાંકણા ખોલીને સળગાવીને ફરાર થઈ ગયો હતો. જોકે સમગ્ર ઘટના પાછળનું કારણ થોડા દિવસ પહેલાં ઘર પાસેથી દેવ ઉર્ફે દેવો રાજુભાઈ મકવાણા બાઇક લઈને નીકળતા તેને ધીમે ચલાવવા માટે ટપારવામાં આવ્યો હતો, જેની દાઝ રાખીને બેગમેન અને એક્ટિવા સ્કૂટરને સળગાવી 1.5 લાખનું નુકસાન કર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે.